અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરમાં સરતાનપર બંદર રોડ પોલીસ સ્ટેશન સામેના વિસ્તારમાં રાત્રિના સમયે દીપડો દેખાયો હોવાની વાતોને લઈને આસપાસના વિસ્તારમાંથી લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. ભાવનગર જિલ્લાના તળાજાના આસપાસના વિસ્તારમાં દીપડાના આંટાફેરા એ કોઈ નવી વાત નથી, પરંતુ આજે ગત રાત્રિ દરમિયાન તળાજા શહેરમાં દીપડો ઘૂસી આવ્યો હોવાની વાતને લઈને લોકોના ટોળા ઉમટ્યા હતા. આપણે વાત કરીએ છીએ તળાજા શહેરમાંથી સરતાનપર બંદર તરફ જતા જતા માર્ગ ઉપર અને પોલીસ સ્ટેશન સામેના વિસ્તારમાં રાત્રિના સમયે દીપડો દેખાયો હોવાની વાતને લઈને આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકોના ટોળા ઉમટ્યા હતા. જો કે આ બાબતે Samrat Samachar કોઈ પુષ્ટિ કરતું નથી.